પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના ભીલ સમાજ પંચે આજે મોટા હાથીધરા લીમખેડા ખાતે એક મહત્વપૂર્ણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સમાજના પ્રવર્તમાન કુરિવાજો સામે મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી ડોક્ટર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયેલા આ સંમેલનમાં લગ્ન પ્રસંગોમાં દહેજ, દારૂ અને ડીજેના ઉપયોગ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી. આદિવાસી ડીજે સંચાલક એસોસિએશનને કરેલી રજૂઆત બાદ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર મર્યાદિત અવાજમાં આદિવાસી સંસ્કૃતિને અનુરૂપ ગીતો વગાડવાની મંજૂરી આપી હતી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લગ્ન પ્રસંગોમાં દારૂનો ઉપયોગ થાય છે. પોલીસે પણ આ બાબતે દુર્લક્ષી સેવે છે. ડીજેના ઊંચા અવાજથી બાળકો, મહિલાઓ અને વડીલોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. આ સામાજિક દૂષણોને દૂર કરવા માટે ભીલ સમાજ પંચે આ મહાસંમેલન યોજ્યું હતું.
ગુજરાતમાં ભીલ સમાજ મહાસંમેલન દાહોદ, પંચમહાલ અને મહીસાગરના સંયુક્ત ઉપક્રમે આ સમાજમાં જે અમારી જે કુપ્રથાઓ છે, ખોટા રિવાજો છે અને સવિશેષ અમારા લગ્નમાં જે ખોટા ખર્ચાઓ લોકો જે કરી રહ્યા છે, આમાં દહેજનું એક દૂષણ છે અને સાથે સાથે પંચો પણ જે કેટલાક ખોટા નિર્ણયો જે લેતા હોય એના માટે સર્વ સંમતિથી બધા જ લોકો સાથે મળીને એનું દહેજ પ્રથા ઉન્મૂલન થાય, દહેજ પ્રથાનો કાયમી અંત આવે એના માટેના પ્રયત્નો સામૂહિક રીતે અમે કર્યા છે. સમાજની અમારી જે અમારા સમાજ સામેની જે રાક્ષસી સમસ્યાઓ છે, જે આ દહેજ પ્રથાની એ જે એને દૂર થાય એના માટેના પ્રયત્નો આજે કર્યા છે અને એમાં અમારા બધા જ સાથે મળીને પાર્ટીના પદાધિકારી, હોદ્દેદારો અને તમામ સમાજના આગેવાનો મળીને આ સંકલ્પ જે કર્યો છે ભીલ સમાજ મહાસંમેલન અંતર્ગત, એને આવનારા સમયમાં જમીની સ્તર પર ઉતરે એના માટે ફરીથી નાના મોટી ગોષ્ઠીઓ, બેઠકો કરીને આગળ વધીશું. ડીજેનું જે વળગણ છે એ ખોટું છે, પણ અમારે જે આગેવાનો જે કહ્યું છે કે ભાઈ અમે હવે આ છોડીને શિષ્ટ ભાષાના ગીતો વગાડીશું તો એમાં અમારો વિરોધ વાંધો નથી. ડીજે આપણા આજે અહીંયા પણ અમારે માઇક લાવીને વાત કરવી પડે છે, એટલે એમાં આપણા લોકગીતો છે, આપણી પરંપરા છે, આપણું લોક સાહિત્ય છે, લોકભોગ્ય સાહિત્ય છે, લોકભોગ્ય ગીતો છે, એની કેસેટો બનાવીને મારા ડીજેના યુવાનો કે મારા ડીજેના જે આપણા માલિકો છે એને અપનાવે અને એની મર્યાદા જે સરકારે નક્કી કરેલી જે વોઇસની મર્યાદા છે એ મર્યાદામાં વગાડે એમાં કોઈ વાંધો વિરોધ ના હોઈ શકે.
હોય તો સરપંચનું માને, તાલુકા સભ્યનું માને, જિલ્લા સભ્યનું.
નમસ્કાર, જોહાર મિત્રો. આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આજે જ્યારે આદિવાસી ભીલ સમુદાયનો આજે જ્યારે મહાસંમેલન આજે યોજાઈ રહ્યું છે, આ સંમેલન યોજવા પાછળ મુખ્યત્વે અમારો હેતુ અને અમારી મનસા એવી છે કે આખા દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના જે આદિવાસી સમુદાયના જે ભીલ સમુદાયના જે વડીલો, આગેવાનો કે આપણો આખો સમાજ છે, એ સમાજ આજે ખોટી રીત અને રિવાજના હિસાબે કુપ્રથાઓના લીધે આજે દિવસે ને દિવસે કંગાળ અને ગરીબ બનતો જાય છે, દેવામાં ધસી ગયો છે.
એટલે શિક્ષક મિત્રોએ કીધું કે ભાઈ તમે આગળ થાઓ અને સમાજને સુધારવાના પ્રયત્નો કરીએ. ત્યારે સાહેબ અમે પહેલી રચના કરી ફળિયા પંચ. જ્યાં સુધી ફળિયા પંચ નહીં કરો ત્યાં સુધી આપણું કોઈ અમલીકરણ થવાનું નથી. ફળિયા પંચ કર્યો અને ફળિયા પંચની અંદર પટેલ પૂજારો હોય, આપણે બધા નેતા આગેવાનો હોય પણ આપણે એના ભેદમાં જતા નથી. ભેદ નક્કી કરવાનું તો લખે કોણ? પટેલ હોય, પૂજારો હોય એ લખે. અને એમને શું મળે એ તમને બધાને ખબર છે, મારે વાત કરવી નથી.
તો આ આપણા સમાજને આ દેવામાંથી કાઢી અને કુપ્રથાઓથી દૂર કરી અને શિક્ષણની દિશા તરફ કઈ રીતે આપણે આગળ લઈ જઈએ એ બાબતે આજે આ જે સંમેલન યોજ્યું છે.
એટલે ચીઠી લખે એમાં એ લોકો લખતા હોય અને આખું ગામ હોય, ગામમાં 10 ફળિયા હોય તો 10 પટેલ હોય, 10 પૂજારા હોય.
આ સંમેલનની અંદર આપણા સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને આદિવાસી સમાજના આઈએસ આઈપીએસ કેડરના અધિકારીઓ અને સાથે સાથે તમામ માતાઓ, ભાઈઓ, બહેનો અને આગેવાનો અને ક્રાંતિકારી યુવાનો ઉમટી પડ્યા છે.
અલગ અલગ આખું ગામ એક રીતે ચાલતું હોતું નથી. સરપંચ બિચારો હોય પણ ફળિયા પટેલ અલગ અલગ હોય, હોય કે નહીં હોય? એટલે ફળિયા પટેલનું ત્યાં ચાલે તો સરપંચનું પદ ચાલતું નથી. એટલે સાહેબ, અમે ફળિયા પંચની રચના કરી.
અને આજનો આ કાર્યક્રમ જોઈને એવું લાગે છે કે આવનાર સમયમાં આપણને લગભગ 70-80% સફળતા મળી છે, પરંતુ આવનાર સમયની અંદર 100% આદિવાસી ભીલ સમુદાય આ બધા કુરિવાજ અને કુપ્રથા દૂર કરી અને સમાજના ઉત્થાન માટે જો એક સારો સંકલ્પ કરીને આગળની દિશા તરફ વધે તો આવનાર સમયમાં ચોક્કસ આદિવાસી સમાજ એક સમૃદ્ધ બની રહેશે એવી આશા અને અપેક્ષા અમને છે.
એ ગામનો આવતો પૂજારો હોય, અદામણું કરે, પટેલ હોય, કડવો હોય, બળવાની પણ જરૂર પડે. આ બધા લોકોને કોઈ સંત હોય, બધા ભેળા થયા અને ત્યાં નક્કી કર્યું, ભાઈ, આપણે કેટલું ભેગું એ નક્કી કર્યું, રીત રિવાજો કર્યા. પછી અમે ગ્રામ પંચની રચના કરી. ગામના અંદર એક સમિતિ બનાવી, એકની જંગની, એકની સેકન્ડરી ગામ મોટું જે બનાવો, 51 બનાવો તો એવાનું એ કર્યું. પછી અમે તાલુકા પંચની રચના.
જોહાર.